Hello guys,
Okay બોલ, વાંધો નહીં, જોવાઈ ગયો, આથી પૂરું.
હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું મારા ચેનલ Vadher Karan Vlogsમાં. અને ફર્સ્ટ ઓફ ઓલ બધાને જય વછરાજ એન્ડ હેપી દિવાળી બધાને, તમને અને તમારા ફેમિલીને અમારા તરફથી, અમારી ફેમિલી તરફથી હેપી દિવાળી.
બધાને જય વછરાજ. એ જ બોલતી વો સાબાસ. હેપી દિવાળી,
બધા ખુશખુશાલ રહો અને મસ્ત ફેસ્ટિવલ સેલિબ્રેશન કરો અને એન્જોય કરો,
મોજ માર્યો, ઓવર થિંકિંગ ન કરો કોઈ, કેમ કે આજના ઓલામાં ખરેખર બધાયનું આજની જનરેશન છે ને બધાયમાં એવું થઈ ગયું. મારું નથી કહેતો, બધાને, એટલે જરાક મોજમાં રહેવાય એને.
મસ્ત ફટાકડા ફોડો, એન્જોય કરો અને
હા, એ ફટાકડા ફોડે ને એટલે ઓટોમેટિક બધું આડી થઈ ગઈ.
ફેસ્ટિવલમાં. તો જો ગાઈસ, આજે આપણે સાંજે મામાના ઘરે જઈશું, કારણ કે કાલે હવન છે અને પછી ન્યૂ યરના દિવસે આપણે કંઈક ફરવાનો પ્લાન કર્યો છે. ત્યારે આપણે હજી મારે રજા છે એક વીકની, તો ત્યારે ન્યૂ યરના દિવસે ફરવા માટે નીકળી જશું. ક્યાં ફરવા જશું એ હજી આપણે આપણે પેલું સરપ્રાઈઝ છે, તો ત્યારે ફરવા જશું અને આજે મામાના ઘરે જશું અને અહીંયા મસ્ત ફટાકડા ને એવું બધું ફોડશું અને દીવા
ના, આમાં લખવાનું નહોતું કે નથી લખવાનું
લઈ આવું,
કે સ્કીપ કરી નાખ્યું?
લખવું ને લઈ આવું હું પેલું કલર
એટલું કર્યું હજી. હા, એ તો કહું કે એક ખાલી લખવાનું છે હેપી દિવાળી બા, એટલે રેડી. દીવડો આવી ગયો એટલે એમાં બધું કમ્પ્લીટ થઈ ગઈ. વાહ,
લઈ આવું કલર. એક હેપી દિવાળી લખી નાખું ને આમાં થોડો કલર પૂરવાનો બાકી છે તે કરી નાખું, બરોબર ને?
વાંધો નહીં, લઈ લે એટલે કમ્પ્લીટ કરી નાખીએ. તો ભાઈ પહેલા તો બધાને હેપી દિવાળી, જય વછરાજ.
બહુ દૂર હોય એવું કા લાગે મને.
કરી દે ચાલુ હવે.
તો આ જોઈ અને તમને ખ્યાલ આવી ગયો હશે કે આના અંદર શું હશે, કારણ કે એક તો દિવાળી છે અને ઉપરથી ગયા વખતેનો વિડીયો જોયો હશે એટલે ખબર જ હશે કે આ એવડો મોટો કોથળો છે શેનો ભરેલો હશે. એટલે ઓબ્વિયસલી તમને ખબર છે એમ ફટાકડાનો જ છે.
ગયા વખતે કરતા તો વધારે હે ને એવું છે.
હા, તો ગાઈઝ, આપણે આ જોઈને હવે એમ થાય કે નહીં, દિવાળીનું સેલિબ્રેશન કરીએ છે અને દિવાળી છે ખરેખર એવું એમ.
અને
બાકી તો અત્યાર સુધી લાગતું નતું એવું, પણ જો હવે આ જાજા બધાની અંદર ફટાકડા છે અને એ પાછા મોટા મોટા અને મસ્ત મસ્ત, તો એ તમને બતાવવાના છે. ઉપડતે મારાથી તો ઉપડે નહીં એવો
દમણ નહીં કઈ હાલ વધારે જ ઘા છે, કેમ કે બધા એને વધારે પૂરતા બધા સ્કાય શોટ, આમ તો સ્કાય શોટ જ છે બધા
કરંટ મારાથી નહીં, મોસ્ટ ઓફ બધા, કારણ કે પેલા અવાજ આવે ને એ ના ગમે, કારણ કે અવાજ આવે ને તો એમાં મગજ દુખી જાય.
એક્સપેન્સિવ.
આમાં એમ મજા આવે, આમ મસ્ત.
તો ફાઇનલી હાલો હવે જો બતાવીએ,
મને કઈ એમ લાગે કે બહુ દૂર હોય પેલા શરૂઆતમાં
કર દે એના શરૂઆત. હારી ના કર દે ચાલુ.
ઉપર થઈ નહીં
હાલા આ તો દોરા,
વજન તો જાવ. સ્કાય શોટ થી શરૂઆત કરી, મારા ફેવરેટ છે.
આ સ્કાય શોટ્સ કેટલા
બે છે આની અંદર.
જય
હા, જય માળી.
જય માડી
તો આની અંદર જો આવી રીતના બે સ્કાય શોટ્સ આવેલા છે યાર, એટલા વજન વાળા હોય ને કે આમ આપણે એક હાથેથી આમ ઉપડતા નહીં એ ટાઈપનું.
મારી ગાવો.
અને બહુ મોટા મોટા છે. આપણે આમ ફોડશું તો મજા જ આવી જશે.
હજી આનાથી બીજા છે, આનાથી મોટા છે.
મારા ફેવરેટ ફેવરેટ ફટાકડા છે, કારણ કે મને આ સ્કાય શોટ્સ છે ને બહુ જ
હમ જશે હજી હું આમ બતાવી તો આવી રીતનું આવે ને મારી ફૂટે બટા હેવી.
વજન તો જો આમાં, વજન તો જો, બહુ વધારે વજન છે.
હાલો તો ભાઈ આ સ્કાય શોટ્સ હતા જેનો એના ઓરી થઈ ગયું હતું ને હજી તો ઘણા એટલે જરાક શોપિંગ કરશું.
મસ્ત. ગયા વખતે તો નાના નાના હતા સ્કાય શોટ્સ, એવડા મોટા નતા, પણ આ વખતે તો મજા આવી ગઈ. મસ્ત મોટા મોટા
અહીં રાખતા જાય બધા નીચે પેલા, પછી છે ને
ફૂલઝડી. પેલા થોડાક નબળા નબળા પેલા સ્ટાર્ટ કર્યા, પછી મોટા મોટા આવશે. આ કેટલા જો એક બે ત્રણ પાંચ પેકેટ છે,
જો એ ફૂલખણી અને આ ફૂલખણીની સાઈઝ તો જો આ એટલું આમ આમ બહુ વધારે જ મોટી છે.
બહુ મોટી છે.
અને જો એમાં ફૂલખણી ફૂલખણી જ હોય ભાઈ, તો ખબર જ છે.
ખોલવી
અને જો આ જો ને ઈ નો ખોલી તો હાલે ને, એના નહીં હાલે ભાઈ, એના ખોલી લેજે.
પણ ના પાડી ના પાડે ને એટલે વધારે એમ ખોલવાનું ગ્રીન કલરની
ઓ તો આ બધી ગ્રીન કલરની છે.
પાંચ આવે એકમાં, પણ હે કેવડી મોટી છે, કેટલો ટાઈમ હાલશે?
જો ભાઈ તો આમાં છે આંબા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ પીસીસ.
હા, આ ગ્રીન છે, બધી ગ્રીન છે. આ મોટા મોટા જ છે. દસ
આ શું કર્યું છે? આમાં છે ને આંબા જ છે અને આ દસ અને આ આની સાઈઝ આમ જો આ એક કાઢ તો
રંગ બેરંગ. આ
ઓલો તો જો જાળવ્યું
આ
સેજ નાના છે એનાથી,
તો.
હા ના એના મોટા આ કદાચ ખતરનાક થતા તો
અને ઓલા સેજ મોટા છે. ઈ બહુ મોટા ને મસ્ત. આ થોડાક થોડાક એવા નાના છે, બાકી તો આ મોટા જ કહેવાય, કારણ કે અમે નાના નાના હતા ને ત્યારે એવડા એવડા આંબા આવતા હતા.
એવડા હતા આવડો આંબો હતો નો આપણે હજી યાદ છે.
અને ઈ આંબા એમને બહુ મોટા લાગતા, એમ થતું કે ઓહો અમને તો આંબા લઈ દીધા. એટલે એમ નાના નાના ઈ કેટલો ટાઈમ એમ હાલતા હતા.
તો જો આવી રીતનું બેમાં દસ દસ પીસ આંબા.
હવે તો આમાંય કેટલી કેટલી વેરાયટી આવે.
હા બી આ વેરાયટી કહેવાય ને, અલગ પ્રકારનું છે આખું.
એક તો પછી એનાથી સાઈઝ મોટી, પાછા અલગ અલગ કલર ના થાય, અલગ અલગ ટાઈપ ના થાય, એ બધું.
ના તારે બોલવાનું રાખી દો મારા હા, તો આ બે ભાઈ અંબાનું બોક્સ રાખી દઈએ સાઈડમાં.
અહીંયા તમે બધા કાપો વીડિયો.
મેં સાઈડમાં કીધું એના જરા ઘરમાં અને આ દુકાન ને આપણે સાઈડમાં રાખી દઈએ.
અને હવે મોટું બોક્સ આવે છે. ઓ બાપા, વજન તો જો આમાં વજન કેટલા કિલો હશે વજન?
સ્કાય શોટ
એમ નહીં, આ ઉપડતું નહીં મારાથી.
દુકાન એ રાખી દઈએ સાઈડમાં.
સિંગાપોર
સિંગાપુર હે? હા, ત્યાં અલગ છે.
મલ્ટી કલર, આ મલ્ટી કલર શોર્ટ છે, આમાં અલગ અલગ કલર ના થાય એ ટાઈપ.
ત્યાં ક્યાં પીળા પીળા જ ભાંગતા ગયા. ઓ ટેપ મારેલો છે.
કેમ ખોલ્યું તો આપણે ઓય તો રેવા દે.
હા, તો આમ આમ તો મેન કઈ અંદર જોવા જેવું ન હોય, એ ટેપ ફૂટે એવું થાય.
હવે ઈ ખોલીએ ત્યારે જોઈ લેજો ને બધું.
બાકી હા, આ જે થાય ને એ વિડીયો આપણે અલગથી બનાવીશું એટલે વાર જોવા જેવું.
આમાં અલગ અલગ મસ્ત મલ્ટી કલર ના એવી રીતના સ્કાયમાં જઈને ફૂટે એ ટાઈપ ના છે.
જો આવી રીતે આમાં કે પછી તો ખબર નહીં આપણે
કે એક કલર નહીં, મલ્ટી કલર ના શોર્ટ છે. મસ્ત આકાશમાં જઈને કલર કલર ના નાના થવા લાગે એ ટાઈપ.
કેટલા શોર્ટ છે એ ખબર નહીં ને. હા, વૈસે તો વધારે બાકી એમનું ન હોય. અરે આ બે સાઈડમાં
સાઈડમાં રાખ્યું. પછી આ સ્કાય શોટ બધાય જો કે સ્કાય શોટ જ છે. આમાં બાર શોટ છે.
બાર.
હા, આ એ મસ્ત થાય હો, એક હારે એમ એમ કન્ટિન્યુ ચાલુ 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 બાર બાર પૂરા થાય ત્યાં સુધી એમ ચાલુ જ રહે એટલે મજા જ આવે.
હવે આ જો બીજા છે, એનાથી વધારે મોટી ખુલે છે.
હા, આપણે પેલું જે બતાવ્યું હતું સ્કાય શોટ એનાથી મોટો, અને એમાં બે હતા, આમાં ત્રણ છે.
આમાં ટેપ છે. આ એનાથી મોટી સાઈઝ છે.
પણ વજન એવો એવો એનો જો કેટલો આમ માંડ માંડ આમાંથી ઉપડે.
થ્રી ઇન વન ક્રેકિંગ
હજી તો આ એવડા છે, આ ફોડશું એટલે આમ આકાશમાં આ જ દેખાશે એવું થાય છે.
ઉપર એનું નો બધું છવાઈ જાય આખું એ ટાઈપનું કલરિંગ રેડ કલર આવે ને ઓલા ક્રેકર્સ આવે,
આખા કારણ કે એવડા મોટા છે એટલે ઓબ્વિયસલી એમ મસ્ત જ એમ થવાનું. થ્રી ઇન વન એક
પાછા કદાચ અલગ અલગ કલરના છે,
હા, મલ્ટી કલર હશે કદાચ, અલગ અલગ કલર હશે.
ગ્રીન રેડ ને એ થાય ને એ ટાઈપ.
હા, પણ બહુ મસ્ત મોટા છે એટલે મસ્ત દેખાય.
સ્કાય શોટ ને રાખ ભાઈ નીચે.
ઋતુ, તારે ફટાકડા જોવા? પછી ઓહો,
ભાઈ આ સ્કાય શોટ અને આ એ સ્કાય શોટ જ છે.
ટક ટક.
આ કયો છે આ? હા, ટુક ટુક. બાકી આ તો એનું કે ખુલાય
આ સ્કાય શોટ I think
ના ના એ છે
આમાં કેટલા શોર્ટ છે?
ભાઈ. અત્યારે ખાલી એનું નામ ને એવી રીતે જોઈ લીજે, પછી આપણે જ્યારે એને એક્સપેરિમેન્ટ કરીશું લાઈવ ત્યારે અલગથી બનાવીશું. હા, શું છે ટુક તો કે બહાર આવ્યા આવી ખાવ.
જો તારે આમાં લખેલા તો નથી કેટલા છે ઈ, પણ જાજા બધા છે ઈ ખબર.
આ એ મસ્ત થશે એટલે
ત્યાં કેટલા શોર્ટ છે બધા? પચીસ તો છે કદાચ, વીસ કા પચીસ, વીસ પચીસ છે ને, એનો વેટ જોઈને લાગે.
પચીસ ને હા પચીસ પચીસ આ સાઈડમાં છે લખેલું. પણ એ કારણ કે એવું મોટો છે, આપણે ખબર ને ગયા વખતે આનાથી નાનો હતો એ કર્યું હતું તો એ કેટલા મસ્ત થતા હતા એમ ખબર ને, તો એ તો બહુ મસ્ત છે.
પચીસ શોર્ટ્સ. આ કેટલી
આમાં એટલા જ છે. સ્કાય શોટ્સની દુકાન છે હો આખી.
પચીસની લાઈન જ છે. એકારે ચાલુ કરી દે મને, એટલે હવાર લગી હાલ છે, એટલે દિવાળી આપણી પછી આમાં પૂરી થઈ જાય.
હા, કારણ કે સ્કાય શોટ્સ કરતા રહેશું તો જ સવાર થઈ જશે, એટલા બધા સ્કાય શોટ્સ છે. અને ઉપરથી છે બધા એટલા ને પચીસ પચીસ ના શોર્ટ્સ ને એ ટાઈપના, અને મસ્ત મોટા મોટા, એટલે મસ્ત થશે રંગબેરંગી. આજ તો આકાશ આમ આખું ઉતરી
પેલા તો સાઈડમાં રાખી નીચે
આ વખતે અવાજ આવે ને ફૂટે ને એ ટાઈપનું તો કઈ છે જ નહીં.
ઉપર જઈને ધડબડાટી બોલાવી દે તું.
લીધું તારે જોઈએ, તારે જોઈએ ફટાકડો
જો ભાઈ, અહીંથી કેટલા કાઢ્યા ને તો ત્યાં હેઠે જો ભાઈ બતાવે.
હજી છે એમાં?
હા,
હા, મોટું
કાઢ લઈએ. આ સ્કાય શોટ જ છે, બટ મતલબ લખેલ નથી નહીં બોક્સ ઉપર કેટલા છે.
પંદર મલ્ટી કલર શોટ પંદર છે આની અંદર છે ને, પંદર મલ્ટી કલર શોટ, એટલે આપણે અલગ અલગ કલરના અલગ અલગ એવી રીતના પંદર થશે, પંદર પંદર થશે.
ઓલા મહાર નથી આવતા, સમજો ફોટા એના છે કે નહીં એના?
Sky warrior
આ એક એક જ છે. આ રહ્યું, આ રહ્યું ફિફ્ટીન શોર્ટ્સ.
shot number one.
ઈ કરવાના
તો આમાં છે ને પંદર અલગ અલગ કલરના મલ્ટી કલરના મસ્ત એવા પંદર પંદર છે બધા. એવું તો સિંગલ તો એક છે જ નહીં સ્કાય શોટ્સમાં,
બધા એક્સપેન્સિવ છે પાછા, એક એક સ્કાય શોટ્સ જ છે.
એ બધા ઓલાથી જ સ્ટાર્ટ થયા, બે ત્રણ અને પંદર પચીસ એ ટાઈપનું. એક એમ નથી કે એક સિંગલ શોટ હોય.
તારે ખાલી ફૂલખણી કરવાની છે.
આથી હવે ફૂલખણી નાંબા હે ને એ કરણ માટે હે,
હા ભાઈ, આથી વાંધો ને, આપણે આંબાને ફૂલખણ લઈને આવી જાવ.
ઝાડવા અને ફૂલખણી કરણ કરશે અને બીજા બધા સ્કાય શોટ છે એ હું કરી અને ઋતુડું કરશે.
તું ભાઈ બધા કે છે અમે વિડીયો ઉતારી, બરોબર ને?
એ આવતું લે હાલ,
રેડી? તો આને આ બધા સ્કાય શોટ કરતા કરતા આખી દિવાળી બે દી વયા જાય.
હાય કર દે બધાયને, હાય કર દે, હાય કર દે,
હવે આમાં હજી લાગે કઈ? હજી એના બાકી રહી ગયું.
હાય કર દે, મજામાં એમ કર દે.
એક મેન વસ્તુ બાકી છે,
છે છે
આ નવો ફટાકડો.
ઋતુ બોમ્બ છે,
તું
આમાં હાઈ કરતા નથી આવડતું. આમ કહી દે, હેલો, હાઈ કર દે, હાઈ કર દે.
એ આ છેલ્લું બાકી રહી ગયું.
અરે દીવડા ને બધે અબુને કહી દે ચૂપ, અબુને ચૂપ કહી દે.
આ કયું છે એના? હવે વાંચવું જોઈએ ભાઈ, કેમ કે આ બધા અત્યારે નવા આવ્યા ને એટલે આપણે કઈ આઈડિયો નથી.
પેલા પેલા અબુને ચૂપ કહી દે, ચૂપ કહી દે, ચૂપ. ઈ સ્કાય શોટ્સ જ છે.
સ્કાય શોટ છે બટ કયું હોય ને
કા ટાઈપ ના ગયા વખતે આપણે ફોડ્યા નતા, એમાં ઈ ટાઈપનું જ.
એમાં કદાચ ખોલવાનું થાય, એટલે આ અલગ ટાઈપના બધા ઓલો સ્કાય શોટ છે અને ફેરવી દે નજર આ બાજુ. જો
ક્યાં આ બધે જ છે.
બધા સ્કાય શોટ છે. હવે આરામથી આજ દિવાળી છે, આજે આ બાજુ રાખીએ. જો આજ હાંજે બગડાટી બોલાવવાની છે કે નહીં ના?
ફટાકડા બધા લીધા. આજે આપણે દિવાળી છે તો રાતે બધા ફોડવાના છે. સ્કાય શોટ છે એટલે ઓબ્વિયસલી રાતે ફોડીએ તો જ મસ્ત એવા દેખાય. એટલે રાતે મસ્ત ફટાકડા ફોડશું અને એનો વિડીયો ઉતારશું.
વિડીયો બનશે ખતરનાક, એટલે જોવાનું તો ભૂલતા નહીં.
અને બધા ફટાકડા અમે જે બતાવ્યા એ કેવા ફૂટે છે ને કેવા મસ્ત એવા થાય છે, તો એ જોવા માટે આપણો નેક્સ્ટ વ્લોગ જોજો, એટલે ખ્યાલ આવે તમને કે કેવા મસ્ત મસ્ત ફટાકડા ફૂટે.
જો કાં તો આ આજ આવી ગયા છે અને કા પછી કાલે ઓલા બે આવી છે, એટલે એવી રીતે થઈ જાય, એટલે જોવાનું ભૂલતા નહીં.
બાકી ફટાકડાનો લોગ હશે સુપર, કારણ કે બધા સ્કાય શોટ છે અને બધા મોટા મોટા અને મસ્ત છે અને ફોડશું એટલે એક નંબર આખા સ્કાયમાં આપણા સ્કાય શોટ્સ જ દેખાશે, એટલે બધા જોજો.
અને આ વખતે જરાક શેર કરી દીજો ભલા.
અને ઓલા મોટા મોટા છે એ કેવા થાય એ જોજો સ્પેશિયલ.
એના હા ત્રણ છે ને તો ભાઈ ફાઇનલી થંબનેલ નો ફોટો પાડો તો ને એ માટે આ બધી રાખી હતી અહીંયા એકદમ સેટઅપ કર્યું હતું. તો આવી રીતના હતા એટલા બધા. હવે હાંજે બગડાટી બોલવાની છે ફૂલ. એના બોલાય છે, ફૂલ એક્સાઇટેડ છે અત્યારે એકદમ. એના મોઢા પર દેખાય હેપીનેસ એ હાંજે ફોડશે. અને આ ઈનાને જ ફોડવાના છે, આ ઈના જ બધા ફોડાવવા, એટલે હાંજે હે ને એ થઈ જાય તબિયત બબિયત રેડી
તબિયત ખરાબ હતી ને તો સારી થઈ ગઈ. બાકી ને સવારનો એમ અવાજ નહોતો નીકળતો ને આમ વીકનેસ જેવું લાગતું હતું. આ ફટાકડાને જોઈને એનર્જી આવી ગઈ, તબિયત એ સારી થઈ ગઈ, મજા આવી ગઈ, હેપી હેપી થઈ ગઈ.
એન્ડિંગ આવે. આમાંથી એક ટ્રાય કરવાનું હિના કીધું, આ ફૂલખણી હે ને કે કલરફુલ, તો ઋતુબેન બેઠી ને તો એ કે ટ્રાય કરીએ, તો ફટાફટ જો એક ટેસ્ટ કરી ફૂલખણીની. જો
અહીંયા જો હમણાં થાય હો, થાય. અહીંયા આવતું રહે, અહીંયા ઉઠજે હો.
હા, ઓલામાં પીના પડી જાય હો.
જો હિના અને ઋતુબેન આડી ટ્રાય કરે. રાખ
છટી છટી છટી
થા હે હો, આ બાજુ ઉતરી ગઈ થા હે જો થઈ
એ જા.
લે.
આમ
ઓ એ
આમ આમ પેલો.
વાહ,
મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
એને ફૂલખણી મારા આવું જોઈએ રે. ફૂલખણી કરવા ટાણે ક્યાં ગડાડી ન હોય ને અડાડી છે તો ક્યાં ઘાણિયું થાય.
આમ પકડી રાખ, પકડી રાખો.
જો
બીક લાગે. ક્યાં આમ આમ કરવાનું હોય, આમ આમ કરવાનું હોય ગાંડુ.
લઈ લે, તું લઈ લે, લઈ લે.
કરવું તારે? કરવું?
એ બી છે કે આમ
છેટી ભાઈ, હજી તો કેટલી છે.
લાઇટમાં નહીં દેખાય. આને આ કલર ગ્રીન છે કે કઈ સમજાતું નથી.
એ ગ્રીન કલર ને એ
અહીંમાં એવું છે કે જો લુજવારું પડે ને એટલે હરખી નથી દેખાતી.
કેટલી રહી ગઈ જો.
હા, ફૂલખણી એવડી છે ને.
એ એ એ એ
આ એક ફ્રી ટ્રાયલ હોય ને એ ટાઈપનું કર્યું એના આવે કે ટેસ્ટ કરી લઈએ અને જો ધુવાડે ધુવાડો થઈ ગયો ઘરમાં. હે રિંગટોનની કોપીરાઇટ ન આવે, કોપીરાઇટ ન આવે એ પ્રમાણે મારે બોલવું જોઈએ આમાં ઓલરેડી.
હેપી દિવાળી બધાને, happy Diwali.
Finally happy Diwali. અને હાલો ભાઈ, એક ટ્રાય ટ્રાય કરવું તો કરી લીધું. હવે વીડિયો બીજો બનાવીશું, એમાં મળીએ.
ઓ.